સુરતમાં યશ્વી ફાઉન્ડેશન દ્વારા વિદ્યાર્થીઓને નોટબુક અને સ્કૂલ કિટનું વિતરણ કરવામાં આવી રહ્યું છે, ત્યારે આજે પાલ અટલ આશ્રમ પાસે આવેલા પાડેશ્વર મંદિર ખાતે સુરત મીડિયા વેલફેર એસોસિએશનના સભ્યોને બાળકોને પણ સ્કૂલ કિટનું વિતરણ કરવામાં આવ્યું હતું. સુરત શહેરમાં યશ્વી ફાઉન્ડેશન દ્વારા સેવાકીય પ્રવૃત્તિના ભાગરૂપે વિદ્યાર્થીઓ માટે નોટબુક, સ્કૂલ બેગ, પાણીની બોટલ અને અન્ય સ્ટેશનરી કિટનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ખાસ કરીને મીડિયા વેલફેર એસોસિએશનના સભ્યોના પાંત્રીસથી વધુ પરિવારના લગભગ એંસી બાળકોને સ્કૂલ કીટ આપવામાં આવી હતી. યશ્વી ફાઉન્ડેશનના સેક્રેટરી ગાયત્રી ચાંપાનેરિયાએ જણાવ્યું કે, અમે અગાઉ પણ પાલિકાની શાળાઓમાં બસો સિત્તેર વિદ્યાર્થીઓને આવી કીટ વિતરિત કરી ચૂક્યા છીએ. આજે જ્યારે મીડિયા કર્મચારીઓના બાળકોને આ સન્માન આપ્યું ત્યારે અમને ગર્વની સાથે આનંદની પણ લાગણી થઈ છે. અત્રે ઉલ્લેખનીય છે કે યશ્વી ફાઉન્ડેશન સતત વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરતું રહે છે. વિદ્યાર્થીઓના શૈક્ષણિક સાધનોની જરૂરિયાતને ધ્યાનમાં રાખીને તેમને નોટબુક, ટૂલ બેગ, પાણીની બોટલ જેવી જરૂરી વસ્તુઓ આપવામાં આવી છે.
સુરત મીડિયા વેલફેર એસોસિએશન દ્વારા સુરતના મીડિયા કર્મીઓ માટે અવારનવાર કાર્યક્રમો આયોજિત થતા રહે છે અને આ વર્ષે પણ સુરત મીડિયા વેલફેર એસોસિએશન દ્વારા મીડિયા કર્મીઓના બાળકો માટે નોટબુકનું વિતરણનો કાર્યક્રમ કરવામાં આવ્યું છે અને એ નોટબુકના વિતરણથી મીડિયા કર્મીના જે બાળકો છે એને ક્યાંક ને ક્યાંક લાભ મળશે. અને યશવી ફાઉન્ડેશન તરફથી સુરતના મીડિયા કર્મીઓ માટે આ જે છે સંયુક્ત અ, આયોજન કરવામાં આવ્યું છે. અને અવારનવાર, જેમ મેં અગાઉ કહ્યું છે કે સુરત મીડિયા વેલફેર હર હંમેશા સુરતના મીડિયા કર્મીઓ માટે, એના પરિવાર માટે હેલ્થ ચેકઅપની વાત હોય કે બીજી કોઈ સહાય કરવાની વાત હોય, તે અમે કરતા રહ્યા છે. અને અમને આ વખતે નોટબુક અ, જે વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે એની અંદર યશવી ફાઉન્ડેશનની ખૂબ સારી અ, મદદ મળી છે અને એમના પણ અમે આભાર વ્યક્ત કરીએ છીએ. અને અમારા જે સુરતના મીડિયા કર્મીઓ ભાઈ બહેનો છે એમના તરફથી પણ અમને મી- સુરત મીડિયા વેલફેર એસોસિએશનને કાયમી જે છે સહયોગ મળતો રહ્યો છે, એટલા માટે એમનો પણ અમે આભાર વ્યક્ત કરીએ છીએ.